તારા પાવાના સુરે મને ખેંચીને લાયા. અરે અરે, હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. દ્વારકાધીશ, જય મહાદેવ. અરે વાહ કિશન.
છું કે અત્યારે જે આ બ્રિજ વચ્ચેથી જો આપને જોઈ રહ્યા છો, તમારે આ છેડેથી ઓલે છેડે સુધી જવું હોય તો ઓછામાં ઓછું તમારે અડધી કલાકનો સમય કે પોણી કલાકનો સમય તમારે છે. તો ચાલો આપણે ભાટી ટીવીમાં.
વાંકાનેર વિસ્તારના અંદર શહેરનો જે બાયપાસ છે પંચાસરથી રાતીદેવડી વચ્ચે, જે ગયા ચોમાસાના દરમિયાન જેના પુલના અંદર ગર્ડર બેસી જવાના કારણે રસ્તો છેલ્લા વર્ષ દિવસ આડેગાળેથી બંધ રહ્યો છે, જેના કારણે જબરજસ્ત વાંકાનેર શહેરના અંદર ટ્રાફિકની પરિસ્થિતિ આપણે છેલ્લા વર્ષ દિવસના અંદર જોઈ છે.
હા, હા, બરાબર,
સ્વાભાવિક રીતે નેશનલ હાઈવેનો અને જે બાયપાસના જે આખો ટ્રાફિક છે જ્યારે સિટીના અંદર જતો હોય અને વાંકાનેર જેવા શહેરના અંદર જે તકલીફો છેલ્લા વર્ષ દિવસથી જોઈ છે, એને હવે પૂરું કરવા માટે જ્યારે ગામની અને વિસ્તારની માંગણી ઘણા ટાઈમથી હતી, હવે અધિકારીગણે એમના પેપરવર્કને બધું કાગળિયા બધું પૂરું કરાવી, ટેન્ડર પ્રક્રિયા પૂરી કરાવીને અત્યારે જ્યારે કામ એમને ચાલુ કર્યું છે ત્યારે તાત્કાલિક ધોરણે આ કામ પૂરું થાય એવી અમે બધા આશા રાખી છે. 1.5થી 2 મહિનાના અંદર આખો કાર્યક્રમ ચોમાસો આવે એના પહેલાં પૂરું થાય, જેથી કરી આ એક જે બ્રિજ જે ટ્રાફિક માટેનો એક બહુ મોટો સમસ્યા બનીને ઊભો રહ્યો હતો શહેર માટે, એમાંથી આપણે વાંકાનેરની જનતા બહાર નીકળે એના માટે આપણે અહીંયા ઉપસ્થિત અમારા અધિકારીગણ બધા આજે ઉપસ્થિત છે. અમે નિરીક્ષણ કરવા માટે આવ્યા છીએ અને ગામવાસીઓને અધિકારી તરફથી અને અમારા બધા તરફથી પણ ખાતરી છે કે આવનારા 1.5થી 2 મહિનાના અંદર એટલે ચોમાસાના પહેલા આ પુલનું વર્કિંગ પૂરું થઈ જશે અને પુલ પૂરી રીતે કાર્યરત થઈ જશે, જેથી કરી અને જે બાકીનો જે ટ્રાફિક અત્યારે આપણે સિટીના અંદર જોઈએ છે, જે ગંભીર પરિસ્થિતિ છે, એમાંથી આપણે વાંકાનેર વાસીઓ બહાર નીકળશે.
હા, બરાબર છે. તો સાહેબ, આપ આ કેટલા સમયની અંદરમાં થશે અને કેવી ટાઈપનો આ બ્રિજ બનશે એનું વિશે કહેશો તમે?
અત્યારે જે લાસ્ટ ચોમાસા
તો આપણે આ બ્રિજ કેવી ટાઈપનો બનશે અને કઈ રીતે બનશે અને કેટલા સમયમાં બનશે એના વિશે જરા કહેશો આપ?
જ્યાં ગયા ચોમાસા પછી જે આ બ્રિજના ગર્ડરમાં જે ફ્લેક્ઝરલ ફેલિયર થવાના કારણે જે ગર્ડર તૂટી ગયા હતા, તો એનું જે સરકારશ્રી તરફથી મંજૂરી આવી છે, એની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈને અત્યારે જે વર્ક ઓર્ડર ઇજારદારને આપવામાં આવે છે.
હા હા હા.
આ ટી બીમ ગર્ડર ટાઈપનો બ્રિજ છે જે સ્ક્યુમાં છે 23 ડિગ્રીના. તેના ડિઝાઇનનું ને એનું કામગીરી અત્યારે ચાલુ છે, જે અંદાજે કન્સ્ટ્રક્શન પૂરું કરતા અંદાજે 2 મંથ જેટલો સમય થશે.
સાહેબ, કેટલાક આનો હશે પ્રાઇઝ અને કેટલા ઓલામાં પૂરું થશે આનું?
ગર્ડરના રિકન્સ્ટ્રક્શન અને અધર જે રિપેરિંગ વર્ક છે એની કામગીરી માટે સરકાર તરફથી 280 લાખની જોગવાઈ કરવામાં આવેલી હતી અને એનો જોબ નંબર આપવામાં આવ્યો હતો.
હા હા, બરાબર છે. દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે.
હા
મિત્રો, હવે દિવાળી આવી છે, શુભ દિવસો આવ્યા છે અને બધાને વાંકાનેરના ટ્રાફિક વિશેની ખૂબ જ ચિંતા છે, કારણ કે વાંકાનેરની અંદરમાં અત્યારે ટ્રાફિકનો પ્રશ્ન એટલો બધો છે કે જેની કોઈ વાત જવા દ્યો.
હા હા
અને જે દિવાળી આવી રહી છે અને એ દિવાળીની અંદરમાં બધાને એક વાત છે કે આ જે પુલ જે રહ્યો શું એ ક્યારે પૂર્ણ થશે એનો બધાને ઇંતજાર છે.
હા હા હા, ઇન્ચાર્જ છે.
તો અત્યારે આપણે ખાસ કરીને આવ્યા છે મચ્છુ નદીના પુલ ઉપર આવ્યા છે, જે જામનગરનો જે બાયપાસ રોડ જે છે એ રોડ અત્યારે કેટલો બન્યો છે અને કેવી રીતે બન્યો છે એ જો
હા, બંધ છે.
તારા પાવાના સુળે મને ખેંચીને લાયા. અરે અરે, હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. વાહ દોસ્ત, વાહ.
છે.
હા
જો આ પણ બનાવવામાં આવ્યા છે જેથી કરીને કોઈ પડી ન જાય. પિલર અને રેલિંગ જે સરસ મજાની જો રેલિંગ પણ અત્યારે બનતી જાય છે અને રેલિંગ બની ગઈ છે.
હા
શું જો એ પણ હું આપને બતાવું છું, તમે શું તો તમને રેલિંગ પણ બતાવું છું શું કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે રેલિંગ પણ બની ગઈ છે અને ખરેખર પુલ અત્યારે બનતો જાય છે અને રેલિંગ અત્યારે લગભગ ચાલુ જ છે.
હા, ચાલુ જ છે.
અત્યારે 50% કામ થઈ ગયું છે. હું તમને બતાવું છું શું તમે જોઈજો, તમને ખ્યાલ આવે કે દર્શકોને કે અત્યારે પુલનું કામ કેટલું થયું છે જેની તમને.
હા, ના, કામ તો ચાલુ જ છે, પૂરું થવા આવ્યું છે.
હા હા, શું જો તમને બતાવું છું, જો આ રેલિંગ જો અત્યારે કમ્પ્લીટ જો આ બની ગઈ છે.
હા હા, રેનિંગ બરોબર છે. હા હા, કમ્પ્લીટ થઈ જાય.
જો આ કમ્પ્લીટ રેલિંગ બની ગઈ છે, જો તમને બતાવું છું શું આ રીતે ઠેઠ સુધી રેલિંગ બની ગઈ છે.
હા હા, છેઠ સુધી બની જાય છે.
હા, શું અને હવે ટૂંક સમયમાં પુલ બની જશે એટલે વાંકાનેરના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલાએ ખૂબ જ જહેમત ઉઠાવી અને જે આ પુલ બનાવ્યો છે એના માટે થઈને એને ભલામણ કરી છે.
હા, બની જાય છે. હા, કેસરસિંહ બાપુ. હા, ભલામણ કરી છે.
એ પણ એક ગુજરાતના એક ચૂંટાયેલા જે ધારાસભ્યો ચૂંટે છે અને ચૂંટાઈને જે રાજ્યસભામાં જાય છે અને ગુજરાતમાંથી ચૂંટાયેલા છે, તો એ ભલામણ કરી શકે છે અને એના ભલામણ કરવાથી આ પુલ બન્યો છે, તો એને પણ આપણે અભિનંદન આપીએ તો કે અને ગુજરાત સરકારને આપણે અભિનંદન આપીએ છીએ કે ગુજરાત સરકારે એક સરસ મજાનો પુલ બનાવ્યો છે, તો ધન્યવાદ આપણે ગુજરાત સરકારને આપીએ છીએ કે ભાઈ તમે સારું કામ કર્યું છે.
હા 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 હા, ધન્યવાદ ધન્યવાદ. હા.
જો દર્શક મિત્રો, આપણે જો અત્યારે રેલિંગ બની ગઈ છે, હું તમને બતાવું છું. જો આખી આ રેલિંગ બની ગઈ છે.
સામેમાં પણ રેલિંગ બની ગઈ છે અને બનતી જાય છે. જો સાઈડમાં અત્યારે મચ્છુ નદી બે કાંઠે ભરી છે, કારણ કે અત્યારે આ ચેક ડેમ છે એટલે પાણી એમાં ભરેલું છે.
ચાલુ પાણી છે એટલે એ કરતા જાય છે, અમને ઓલું થતું જતું જાય.
હા, જાતું જાય છે. અત્યારે જો સરસ મજાનું કામ પણ અત્યારે સારી ઝડપે થાય છે. જો અહીંયા બની ગયું છે, જો અહીંયા પિલરના બધા બનેલા પડ્યા છે,
પેલા કરતા સારું છે એમ.
પેલા કરતાંય સારું બની રહ્યું છે. બહુ સાચી વાત છે તમારી. શું જો આ કામ ખૂબ સરસ મજાનું થઈ રહ્યું છે, એટલે ખરેખર ખૂબ સારું કામ થાય છે. જો ભાઈ આવે છે, શું ભર્યું ભર્યું.
માણસોને લાગ્યા છે, ચાલુ જ છે.
આ પુલનું કામ કેવું સારું બની રહ્યું છે, કેમ?
ના, સારું છે.
હા,
હવે ચાલુ થાય તો મજા આવે.
હે,
હમ
હા, થઈ ગયું ને હવે.
એટલે પિલર તો બની ગયો છે. જો તમારી પાછળ જે રહ્યો એ પિલર આખો બની ગયો છે.
હમ હમ
અને અત્યારે સાઈડમાં અત્યારે જો રેલિંગ પણ નાખવાનું કામ ચાલુ છે, બરાબર છે.
બરાબર બરાબર.
એટલે પુલનું જે વચ્ચેનું નાલું બન્યું છે બરાબર બન્યું છે એમ તમને કેમ લાગે છે?
અત્યારે તો બરાબર દેખાય છે.
હા, શું હે, એટલે છે.
અત્યારે તો બરાબર દેખાય છે, રેડી છે. હા.
અને અત્યારે કેવી રીતે છે એનું હું તમને જરાક ભાટી ટીવીના દર્શકોને એક ઝલક બતાવવાનો છું, કારણ કે વાંકાનેરના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલાએ પણ ખૂબ પ્રયાસો કર્યા છે અને જે પ્રયાસોના ભાગરૂપે જે આજ પુલ બન્યો છે, જે ખરેખર એકાદ વર્ષમાં જે બનવાનો હતો એનાથી થોડોક વચ્ચે વિલંબ આવ્યો હતો, થોડોક વિલંબ થયો છે, પણ જે પુલ બન્યો છે ખૂબ સારો બન્યો છે.
હા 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 હા
અને કેવી રીતે બન્યો છે એ હું તમને જરાક બતાવું છું.
હા
તમે જરાક અમારી સાથે આવો, જરાક બતાવો કે આ જે પુલ બન્યો છે એ ખરેખર જો આ સરસ મજાનો પુલ આખો બની ગયો છે.
હા હા,
અને પુલની અંદરમાં અત્યારે જો પાણી પાય છે અને ટૂંક સમયમાં જો સામે પણ કામ ચાલુ જ છે અત્યારે.
કામ ચાલુ.
તો આ કામ કેટલું થયું છે અને કેવી રીતે થયું છે એના દર્શકોને એક શોર્ટ ફિલ્મ હું બતાવી રહ્યો છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ પુલનું કામ પૂર્ણ થઈ ગયું છે.
હા,
સામે પણ અત્યારે કામ ચાલુ છે.
ચાલુ જ છે, કામ ચાલુ જ છે.
હવે જે કામ પૂર્ણ થશે એટલે તુરંત જ આ પુલને ચાલુ કરવામાં આવશે, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો.
હા,
જો હું તમને થોડોક અત્યારે જે સાઈડ નીકળ્યા છે એમને પણ આ કામ ગમ્યું છે. જો હું બતાવું છું તમને, જો આ ફરીથી આ જો પુલ બન્યો છે એ ખૂબ સારો બન્યો છે, ભલે થોડો વાર લાગી છે,
વાર તો લાગ
શું વાર લાગી છે, પણ કામ સારું થયું છે.
નિરાંતે જ કામ કરવાનું સારું.
નિરાતે જ કામ સારું થાય. જો સરસ કામ થઈ રહ્યું છે. હજી ઉપર જે માથે એક હજી થર મારવાનો છે, એટલે જો રેતીને બધું પડ્યું છે અને ટૂંક સમયમાં આ કામ પૂર્ણ થઈ જશે. તમે જો અહીંયા પણ બધા એના ઓલા નાખેલા પડ્યા છે, તમે જોઈ શકો છો કે ખરેખર જો ચાલે છે.
માણસો ચાલે છે થોડા થોડા.
આપણા ભાઈને ઊભા રાખીને પૂછી જો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
થોડોક ભાષણ કરો.
આ પુલ બન્યો છે, કેવો બન્યો છે? સરસ બન્યો છે ને? બસ બસ, હા એમ. એટલે હવે બધાને આ જે ટ્રાફિકની સમસ્યા છે એ હલ થઈ જશે. હે, આજથી હલ થઈ ગઈ. જો ભાઈ, આજથી હલ થઈ ગઈ. જો ભાઈ આજે જાય છે. હાલો, જો નીકળો છો એટલે અમે જો.
અમારે વઘાસિયા, રાણકપર, પંચાસિયા હંધાઈનું હાલવાનું અહીંયા છે અને સારામાં સારું થઈ ગયું.
હા હા, હે
દેવરીવાળા અહીંથી શોર્ટકટ થાય,
હે, વાહ વાહ, શોર્ટકટ થાય, વાહ વાહ, બરાબર બરાબર છે, વાહ વાહ વાહ, બહુ સરસ બહુ સરસ.
ભુવાવાળા શોર્ટકટ હાલે.
જો ભાઈ અહીંથી આજે નીકળે.
હું કોસ્ટનો ગવર્મેન્ટ થયો હોય મારે કાંઈ ટ્રાફિક નહોતું, આજ સારું થઈ ગયું.
હે, જો ટ્રાફિક નડતો તો આજે જો ટ્રાફિક અમને હવે હળવો થઈ ગયો છે. અને ભાઈ હવે અહીંથી હાલો છો ને હવે તમે? જો ભાઈ અહીંથી હાલ. બરે, હા બોલ, હાલ.
આ પુલ બનવાથી દેવરીને ફાયદો થયો, વાંકિયાવાળાને ફાયદો થયો, વઘાસિયાવાળાને ફાયદો થયો, રાણકપરને ફાયદો થયો.
વઘાસિયાવાળાને ફાયદો થયો,
અને સિટીના જે કાંઈ છકડાવાળા નાના પેસી વાહન લઈને હાલતા હોય, એ ચાર વાહનવાળા, એને બિચારાને ટોલ નાકા અમારી ગામની સરહદમાં બે બાજુ નાખી દીધા.
બરાબર છે.
અને આર્થિક રીતે અમારા ગામનો હક છે તો એમને હેરાન કરે.
હમ
ટોલ નાકું અહીંયા એનો હક નથી તો ફરજિયાત ટોલ નાકું બે બાજુ લે.
હમ
એને સ્થળ ઉપર લે એ વાંધો નથી, નીચે નાના વાહનવાળો ગરીબ માણસ ભંગાર લઈને હાલતો હોય એને કાયમ માટે શોષણ થાય.
હમ હા, હમ
એની પાસે 100 રૂપિયા મળતા હોય તો એ બિચારો એનું રોલિંગ હાલે, એને બદલે 100 રૂપિયા અહીંયા લઈ લે.
બરાબર.
નાના નાના વાહનવાળાને હાલવા નથી દેતા.
હમ બરાબર બરાબર છે.
હલવી કનડગત છે. ટોલ નાકું જે મોટું છે એના સ્થળ ઉપર બરોબર છે, જે નાના નાના જે આગળ વસાયા છે એ તો જો હુકમી કરે છે, કોઈને હાલવા જ નહીં દેવાના અને ત્યાં કાયમી માટે પ્રજાને આપે.
હા, હમ બરાબર છે. હમ બરાબર છે. તો આ નાલું બન્યું તો હવે આ બધા અહીંથી હાલશે હવે?
હા, અહીંથી જ આવશે. ફાયદો થયો, ગામનું ટ્રાફિક હલ
હે, હા,
સારું થઈ ગયું.
થઈ ગયું, હળવું થઈ ગયું, ગામમાં કનડગત નહીં, પોલીસવાળાને નિરાશ થઈ ગઈ.
હે, હમ <laughs> પોલીસ વાળા. વાહ વાહ વાહ. શું નામ તમારું?
મારું નામ દિગુભા ભરત છે, વઘાસિયા.
જો દિગુભાની વાત સાચી છે. હવે ટ્રાફિક પોલીસ વાળાને રાહત થઈ જશે અને ગામ લોકોને રાહત થઈ જશે. અને એક ખરેખર બહુ સાચી વાત છે કે ખરેખર ટોલ નાકામાં વઘાસિયા પાસે વાળાના પાસેથી ટોલ જે લે છે એ ખરેખર ન લેવો જોઈએ. બરાબર દિગુભા? બહુ સાચી વાત છે. હાલો.
મારું ગામ વાંકિયા છે અને અમારે બહુ આવવા જવામાં તકલીફ પડે છે સાહેબ.
હમ હમ
અને આ કર્યું છે બહુ ધન્યવાદ, અને સારું માણસને કર્યું છે.
હા, હમ હમ
નાના માણસો બિચારા જેમ તેમ કરીને પેટ ભરે છે, એને તોલ નાખે પૈસા લઈ લે છે અને આવી રીતે હાલે છે.
હમ હા હા,
તો સાહેબ અમારે શું કરવાનું સાહેબ?
બરાબર છે.
આ રસ્તો બની ગયો, સારું કહેવાય રોડ,
બરાબર. હવે ટ્રાફિકના વાંકાને નહીં નહીં.
થોડુંક કમતી હો જાયગા.
હા, જો અહીંયા પણ કમતી હો જાય સાચે.
હા, એટલે ધન્યવાદ આપણે.
વાહ ભાઈ વાહ.
Rajendrasinh Jhala, advocate and notary, chairman Shri Jamin Vikas bank, Wankaner. Wankaner શહેરનો જે સળગતો પ્રશ્નો હમણાં ઘણા ટાઈમથી હતો, એટલી બધી ટ્રાફિકની સમસ્યા હતી. એ ટ્રાફિક પંચાસર પાસેનો જે પુલ છે એ પુલ ડેમેજ થવાથી આ ટ્રાફિક વાંકાનેર સિટીમાં આવતો હતો. પરંતુ વાંકાનેરના નામદાર મહારાણા રાજ સાહેબ અને સાંસદ એવા માનનીય કેસરીદેવસિંહજી ઝાલાના અથાગ પ્રયત્નોથી આ પુલ ટૂંકા ગાળામાં અને જરૂરિયાત જ્યારે ઊભી થઈ છે ત્યારે આ પુલનું પુનર્નિર્માણ થઈ રહ્યું અને ટૂંક સમયમાં એ પુલ ઉપરથી વાહન વ્યવહાર શરૂ થવાના છે. ત્યારે હું વાંકાનેર એક જનતા તરીકે માનનીય કેસરીદેવસિંહજી ઝાલાનો અને ગુજરાત રાજ્યની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વાંકાનેર શહેરની જે ટ્રાફિકની સમસ્યા હતી એ સમસ્યાને સમજી અને તાત્કાલિક અસરથી કેસરીદેવસિંહજીના અથાગ પ્રયત્નોથી અને સરકારે એમની આ લાગણી અને માંગણીને સ્વીકારી અને ટૂંક સમયમાં જ આ કામ પૂર્ણ કરવાના આરે જઈ રહ્યું છે. ત્યારે હું વાંકાનેરની જનતા વતી માનનીય કેસરીદેવસિંહજી ઝાલા અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનાર દિવસોમાં આવા નવા કામ થતા રહીએ એવી પણ હું અપેક્ષા રાખું છું.
નમસ્કાર ભાટી ટીવીને. હું ઝાલા દીપકસિંહ, વાંકાનેર શહેર ભાજપ મહામંત્રી. જે ઘણા લાંબા સમયથી વાંકાનેરમાં એક ટ્રાફિક સમસ્યાનો મોટો પ્રશ્ન હતો, જે તાજેતરમાં જ વાંકાનેર બાયપાસમાં જે રાતીદેવડીનો પુલ બાયપાસ ઘણા સમયથી બંધ હતો, જે વાંકાનેરના મહારાજા તેમજ રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલાના અથાગ પ્રયત્નથી તે પુલને તાત્કાલિકથી અસરથી તેઓને કામ ચાલુ કરાવી અને દિવાળી પહેલાં આ કામ પૂર્ણ થાય, જેથી વાંકાનેરની એક મોટી સમસ્યા ટ્રાફિકની હતી તે પૂર્ણ થવાના આરે છે અને સમગ્ર વાંકાનેર પંથકમાં હર્ષની લાગણી અનુભવી છે. જેથી વાંકાનેરની સંગઠન વતી હું રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલાનો તેમજ ગુજરાત સરકારશ્રીનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.